ચાલો, હવે ધોરણ દસમાં પ્રકરણ બાર, એમાં ઉદાહરણ એકથી શરૂ કરી. કાલે આપણે બધા સૂત્રો કયા પ્રકારે બને, સૂત્રો શું હોય છે જોયું ને, ફોર્મ્યુલાઝ બધા. હવે એનો ઉપયોગ શીખવાનો છે દાખલાના સ્વરૂપે. રશીદને તેના જન્મ દિવસે ભેટ સ્વરૂપે એક ભમરડો મળ્યો. તે રંગેલો ન હતો. તે પોતાના ક્રેયોન રંગોથી ભમરડાને એટલે ટોપને રંગ કરવા માંગતો હતો. આ ભમરડો એક શંકુ ઉપર અર્ધગોળા જેવા ભાગથી બનેલો છે અને ભમરડાની કુલ ઊંચાઈ પાંચ સેમી અને અર્ધગોળાનો વ્યાસ ત્રણ પોઈન્ટ પાંચ સેમી છે. તો ભમરડાને રંગ કરવાનો સંપૂર્ણ ભાગનું કુલ પૃષ્ઠફળ શોધવાનું છે. હવે તમે બરાબર ને ચોપડી એ કરી દો. હવે ભમરડો એટલે સમજો કે ભમરડાની રચનામાં કેવું છે ખબર? એક શંકુ હોય આ રીતે, બરાબર ને? ભમરડો જોયો હશે તમે આજકાલ, તમારા માટે રેર કહેવાય ભમરડો, just like ice cream cone જેવું જ આપણે માની લઈએ. હવે અહીંયા જે છે ને ભમરડાનું બેઝ અને શંકુનું ટોપ બંને સેમ જ છે, એટલે બંનેની ત્રિજ્યા કેવી હશે? સેમ છે. પણ તમને એમાં ત્રિજ્યા નથી આપી, તમને એમાં શું આપવામાં આવ્યું છે? વ્યાસ આપવામાં આવ્યો છે. વ્યાસ એટલે આખો આ ભાગ આપવામાં આવ્યો છે. કેટલો આપે? ત્રણ પોઈન્ટ ડી બરાબર ત્રણ પોઈન્ટ પાંચ સેન્ટી. તો ઓબ્વિયસલી રેડિયસ મને શું મળશે? ત્રણ પોઈન્ટ પાંચના છેદમાં બે સેન્ટીમીટર. એને હું હમણાં એમ જ રવા દઈશ. ક્લિયર? હવે મારે શું કરવાનું છે? આને કલર કરવાનો છે. તો આપણી પાસે બે આકૃતિઓ છે અને બીજું તમને બીજું આપે છે કુલ ઊંચાઈ. કુલ ઊંચાઈનો મતલબ અહીંયાથી લઈને અહીંયા સુધીની કુલ ઊંચાઈ, બરાબર છે? ભમરડાની કેવી ઊંચાઈ? પાંચ સેમી. તો મારે શંકુની ઊંચાઈ જોઈતી હોય તો કેટલી મળશે ખબર? શંકુની ઊંચાઈ, કુલ ઊંચાઈ જે હોય ને એમાંથી અડધો ગોળાની ઊંચાઈ બાદ કરીને. મેં તમને કાલે સમજાવેલું કે અડધો ગોળામાં જે ત્રિજ્યા હોય એ જ એની શું હોય છે, એટલે ફાઈવ માઇનસ આર. કોનો કોનો આર છે? આ બંનેનો આર સેમ જ છે. તો ફાઈવ માઇનસ ત્રણ પોઈન્ટ પાંચના છેદમાં પાંચ દુ, તો શું આવશે? છ પોઈન્ટ પાંચના છેદમાં બે. આ કોની ઊંચાઈ આવી તમારી? અને આને હું કરીશ તો ત્રણ પોઈન્ટ શું આવશે? આ શંકુની ઊંચાઈ આવી. શંકુની શું આવી? આ શંકુની ઊંચાઈ આવે એટલે મારે શંકુનું જો તમને વક્ર સપાટીનું ક્ષેત્રફળ યાદ હોય ને તો પાય આર એલ છે. મારે જરૂર શાની છે? એલની. અને એલ શોધવાનું સૂત્ર આપણે લખ્યું છે, એલ સ્ક્વેર બરાબર તો એચ સ્ક્વેરની કિંમત કેટલી છે? ત્રણ પોઈન્ટ પચીસ નો વર્ગ. આર એટલે કેટલા છે તમારી પાસે? આ ત્રણ પોઈન્ટ પાંચ ભાગ્યા બે. ચલો, આપણે એમ જ લઈ લઈએ. હવે આ એક કેલ્ક્યુલેશન આપણા માટે બમ્પર છે. તો સૌથી પહેલા તમારે શું કરવાનું છે? ત્રણ પોઈન્ટ પચીસ ગુણ્યા ત્રણ પોઈન્ટ પચીસ કરો, એટલે ત્રણસો પચીસ ગુણ્યા ત્રણસો પચીસ કરો. ચાલો, ત્યાં સુધી બીજા શું કરો? પાંત્રીસ ગુણ્યા પાંત્રીસ, એ તો થઈ જશે ને. આને ભાગાકાર કરો ને અહીંયા તમે બાકીના શું કરવાનો? આનો વર્ગ, આનો ગુણાકાર ત્રણસો પચીસ ગુણ્યા ત્રણસો પચીસ ને એક જણ આનો ભાગાકાર કરો એટલે ફટાફટ થાય. શું આવ્યું?
દસ છપ્પન
દસ
છપ્પન
પોઈન્ટ નહીં, એટલે અહીંયા છપ્પન પચીસ આ રીતે. પછી આને ભાગો ચાર વડે, કેટલું?
છત્રીસ
છત્રીસ. ક્યાંથી? બાર પોઈન્ટ પચીસ ને ચાર વડે ભાગો તો ઘટવું જ જોઈએ, તમે તો વધારી દીધું. ત્રણ પોઈન્ટ સમથિંગ આન્સર આવશે.
ત્રણ પોઈન્ટ છસો
હા, હવે આ બેનો સરવાળો કરો. તમને અગાડી પણ કહ્યું છે, કેલ્ક્યુલેશન તમારી પાસે કરવાનું રીઝન જ આ છે કે તમે જે ભૂલો કરો તો મને હમણાં જ ખબર પડવા માંડી જાય કે શું ભૂલો થાય તમારા કેલ્ક્યુલેશનમાં. બોલો, ચૌદ પોઈન્ટ
One eight seven એક હજાર આઠસો
એક one eight two five
One eight seven five.
seven five. Okay, આ આવ્યું. હવે આ તો મારી પાસે એલ સ્ક્વેર આવ્યું. મારે એલ એટલે વર્ગમૂળમાં સત્તર ચૌદ પોઈન્ટ. હવે તમને નોર્મલ હોય વર્ગમૂળ તમે શોધી શકો. આમાં શું કરવાનું? Long division method.
ધોરણ આઠમાં તમને આવતું હતું. આપણે એકવાર રિવાઇઝ કરી લઈએ. ચૌદ પોઈન્ટ આઠ સાત પાંચ. હંમેશા પાછળથી જોડી બનાવતા આવવાનું, બધી જોડી બને જ છે. આમાં બબ્બેની જોડીમાં લેવાનું. આવું આપણે આગળ પણ જોઈ ગયા છીએ. હવે મારે આમાં ઘડિયા કેવી રીતે લેવાના? એક એકા એક, બે દુ ચાર, ત્રણ તાલી નવ, ચાર ચોક સોળ, ચાર ચોક સોળ તો વધી ગયા, તો હું શું લઈશ? ત્રણ તાલી નવ. ત્રણ તાલી નવ લો, ત્રણ એડ કરવાનો, એટલે અહીંયા શું થશે? છ. આ પોઈન્ટ અહીંયા ઉપરથી બે રકમ સાથે ઉતરશે, વન એટ વન એટ ઉપર ઉતરશે. હવે અહીંયા શું મૂકીશું આપણે? છ પછી કઈ સંખ્યા લેવાની આપણે? હું એક લઉં તો એક વડે જ ગુણાકાર કરવાનો, હું બે લઉં છું તો બે વડે. હવે આમાં હું વિચાર કરું છું કે હું નવ લઈને ચેક કરું, વધી જાય છે, એટલે આપણે આઠ લઈને ચેક કરીએ. આઠ છંગ અડતાલીસ ને છ વધી જાય છે, એમાં પણ તો સાત લઈને ચેક કરીએ. સાતુ સત્યા વધી તેની આ આવશે, એટલે ફોર સિક્સ નાઇન. અહીંયા શું આવશે? સેવન સેવન, બરાબર છે. એટલે ઓલમોસ્ટ મારો આન્સર થ્રી પોઈન્ટ સેવન આવી ગયો. આ મારી રિક્વાયરમેન્ટ છે. આપણે અહીંયા લખવાનું કેવો આવ્યો? હજુ તમે ઉતારશો ને બે રકમ તો હજુ થશે. જેમ કે અહીંયા સાત સાત, એટલે આ કેટલા થશે? Seventy four. અહીંયા જે વધશે તેને ઉપરથી કેટલા ઉતારવાના? પછી સેવન ફોર પછી આપણે કોઈક નંબર લેવાનો અને એ જ નંબર વડે મલ્ટીપ્લાય કરવાનો. ખ્યાલ આવી ગયો? તો આ કઈ મેથડથી? તમારી લોંગ ડિવિઝન મેથડ. જનરલી તમારે એની થોડી પ્રેક્ટિસ કરવી પડે, કારણ કે તમે ભૂલી ગયા હશો. આગળ પણ એકવાર હું ડિસ્કસ કરી ચૂક્યો છું આ બાબતે, પાછું આવશે જોઈ લો. થ્રી પોઈન્ટ સેવન કેવી રીતે આવી ખબર પડી ને? ઓકે, ચાલો હવે મારે અહીંયા તમને પૂછ્યું છે, સવાલની વાત કરું તો અર્ધગોળાથી, હા, કુલ પૃષ્ઠફળ. અહીંયા કુલ પૃષ્ઠફળમાં બે પૃષ્ઠફળ આપ્યા તમને. કયા કયા પૃષ્ઠફળ છે? એક તો શંકુનું પૃષ્ઠફળ વત્તા કોનું? અર્ધ ગોળાનું. આપણા રીતે સાથે પણ લઈ શકીએ. શંકુનું પૃષ્ઠફળ શું આવે? અર્ધ ગોળાનું શું આવશે? તો બંનેમાંથી કઈ કોમન નીકળે છે? પાઈ આર. તો એલ પ્લસ શું રહે છે? તમે જો આને અલગ શોધી શકો, આને અલગ શોધી શકો અને પછી બેનો સરવાળો કરી શકો. પણ મને અહીંયા શું લાગ્યું કે મારે બે સાથે લખી દેવું જોઈએ, એમાંથી કોમન કાઢવું જોઈએ. ક્લિયર થાય છે? તો ક્લિયર થયું હોય તો પાઈની કિંમત મને કેટલી આપવામાં આવી છે અંદર? બાવીસના છેદમાં. હવે આરની કિંમત આપણે ત્રણ પોઈન્ટ એલની કિંમત કેટલી આવે? પછી આરની કિંમત ત્રણ પોઈન્ટ પાંચના છેદમાં, ક્લિયર? અગિયાર દુ બાવીસ, સાત પચાસ પાંત્રીસ, પણ ઝીરો પોઈન્ટ અહીંયા ત્રણ પોઈન્ટ સાત પ્લસ બે બે ગયા એટલે ત્રણ પોઈન્ટ, અહીંયા પાંચના છેદમાં દસ લખી દઉં છું. અને આનો સરવાળો કેટલો થાય છે? સાત ને પાંચ, સાત પોઈન્ટ બે, તો પાંચ દુ દસ, છત્રીસ, ત્રણ પોઈન્ટ છ. કેટલો જવાબ આવ્યો તમારો? ત્રણ પોઈન્ટ છ. કુછ તો હો ભાઈ યાર, શું રહી ગયું? હા, અચ્છા, અગિયાર રહી ગયા છે એમ આપણા. અચ્છા, શરૂઆતમાં જ અગિયાર બિચારા નારાજ થઈ ગયા આપણાથી, સોરી. તો અગિયાર પણ અહીંયા રહેશે. હવે ત્રણ પોઈન્ટ છ નો અગિયાર સાથે ગુણાકાર આપણે કરવાનો છે, કઈ રીતે થશે? ત્રણ છ ને નવ એટલે ઓગણચાલીસ પોઈન્ટ છ સેન્ટીમીટર સ્ક્વેર. ખ્યાલ આવ્યો? આ ઇલેવન આપણા રહી ગયેલા, આપણે અહીંયાથી જ ગણતરી ચાલુ કરી. આટલે સુધી ખબર પડી? આને તમે અલગ અલગ પણ કરી શકો, પણ આની અંદર શું થશે? તમે કોમન કાઢીને આ રીતે કરશો તો થોડું દાખલો ફટાફટ. અને જો બધા દાખલામાં આટલું કોમ્પ્લિકેટેડ નથી હોતું, પણ તમારું નસીબ છે કે પહેલું ઉદાહરણ જે લોકોએ કેવું આપ્યું છે, એકદમ તગડાવાલા. હવે ઉદાહરણ બે જોઈશું આપણે. કયું જોઈશું ઉદાહરણ? બાજુની આકૃતિ, એટલે બાજુના રૂમમાં જઈને આકૃતિ જોવાની એવું અહીંયા આપી છે તે. એક સો પીસ એ સમઘન અને અર્ધ ગોલકનો બનેલો છે. સો પીસ છે, અહીંયા ઉદાહરણ બે છે. એ શાનું બનેલું? સો પીસ અર્ધ ગોલક, અને આની ઉપર એક અર્ધ ગોળક આમ મૂકેલું છે, બરાબર છે? તમને યાદ હોય તો કાલે સેશનમાં મેં તમને સમજાવ્યું હતું. શામાં સમજાવેલું? પાણીનું પેલું બાટલીનું ઢાંકણ લઈને સમજાવ્યું હતું ને. હવે તને તમને આની અંદર ખ્યાલ આવી ગયો છે મારે અંદર શું શોધવું પડશે. પહેલા કોનું ઘનફળ ઘનફળ શોધવાનું, એટલે કોનું પૃષ્ઠફળ શોધવાનું? સમઘનનું, અર્ધગોળાનું, ને એમાંથી હું શું બાદ કરીશ? ચાલો સરસ. તો તમને અહીંયા આપ્યું છે સો પીસનો પાયો સમઘન છે, તેની ઉપરની પ્રત્યેક ધારની પાંચ સેમી છે, એટલે સમઘનની લંબાઈ જો હોય તો આપણે બે આકૃતિ લખવાની, સમઘન અને અહીંયા શું છે? અર્ધગોળો, બરાબર? તો સમઘનની લંબાઈ તમને કેટલા સેમી આપી છે? પાંચ સેમી. અર્ધગોળામાં શું આપ્યું છે? ચાર પોઈન્ટ બે નો વ્યાસ આપ્યો છે, એટલે અહીંયા ડી બરાબર શું આપ્યું છે? ચાર પોઈન્ટ બે સેન્ટીમીટર વ્યાસ. તો ત્રિજ્યા મારી કેટલી આવશે? બે પોઈન્ટ એક સેન્ટીમીટર, બરાબર છે? તો અહીંયા સો પીસનું પૃષ્ઠફળ પૂછ્યું છે, સો પીસનું કુલ પૃષ્ઠફળ.
ફોટો પડે છે. સો પીસનું કુલ પૃષ્ઠફળ, તો સો પીસના કુલ પૃષ્ઠફળમાં શું આવશે? પહેલા કોનું આવશે? સમઘનનું પૃષ્ઠફળ પ્લસ કોનું? કોનું? અર્ધગોળાનું પૃષ્ઠફળ માઇનસ વર્તુળનું પૃષ્ઠફળ. યાદ આવે? વર્તુળનું ક્ષેત્રફળ. કેમ? આ સમઘન ઉપર કોઈક વસ્તુ મૂકી હોય તે વસ્તુથી જે એરિયો ઘેરાઈ જાય છે એ આપણે બાદ કરવાનો છે. અને આના મૂકવાથી આ જે વર્તુળ ભાગ છે ને, કારણ કે આપણે જ્યારે આ સમઘનનું લીધું ને એમાં બધું જ આવી ગયું. સમઘનનું જે ભાગ ઢંકાયેલો છે એ પણ આવી ગયો, પણ ઢંકાયેલો ભાગ આપણા માપમાં આવી શકે નહીં. તમે જ્યાં બેઠા છો એટલો ભાગ જે તમે ઘેરીને બેઠા છો, સમજો તો બેન્ચીસનું આખું માપ કાઢું, કલર કરવાનું છે, તમે બેસી જ રહો છો, બેન્ચીસ પર કલર કર્યા કરો, તમે બેઠા છો એટલા ભાગમાં કલર થવાનો નથી. તો મારે પેલાના પૈસા ચૂકવવાના છે, તો મારે કઈ રીતે ચૂકવવા પડે? બેન્ચીસનું પૂરું શોધીને બાદ કરીને આપવું પડે ને. વાહ સર. અહીંયા શું આવશે? સિક્સ એલ સ્ક્વેર. અર્ધગોળાનું કુલ પૃષ્ઠફળ શું આવશે? Two pi r square minus, પછી તમારા કર તમારી જેમ હું બી થોડો હોશિયાર થઈ જાઉં, ટુ પાઈ આર સ્ક્વેરમાંથી પાઈ આર સ્ક્વેર જાય તો શું વધે ખાલી? જો ગણતરી ઇઝી થઈ જાય. થઈ ગયું કે નહીં? ટુ પાઈ આર સ્ક્વેરમાંથી પાઈ આર સ્ક્વેર ગયું, તો હવે આપણે કિંમત મૂકીએ. એલ સ્ક્વેરની કિંમત કેટલી છે? પાઈ રકમ બંધ થઈ. કેટલા છે પાઈ? બાવીસના છેદમાં, શ્યોર જોજો ભાઈ, તમને ગેરમાર્ગે નહીં દોરતા. બાવીસના છેદમાં આરની કિંમત કેટલી છે? ટુ પોઈન્ટ વન, એટલે two point one into two point છ ગુણ્યા સાત તાલી એકવીસ, એટલે ઝીરો પોઈન્ટ શું થશે? ખબર પડે છે ને અહીંયા? તો બાવીસ ગુણ્યા આનો આની સાથે ત્રણ. હવે જો આવી સંખ્યાનો ગુણાકાર કરો તો બે પોઈન્ટ એક ગુણ્યા ઝીરો પોઈન્ટ ત્રણ, તો અહીંયા સિક્સટી થ્રી લઈ લીધા તમે, એકવીસનો ત્રણ, અહીંયા એક પોઈન્ટ, અહીંયા એક પોઈન્ટ, તમારો જવાબ એકચ્યુઅલી આવે શું? ઝીરો પોઈન્ટ. આ નહીં ખ્યાલ આવે તો હજુ બીજી રીતે જુઓ. ચલો અહીંયા જ બતાવી દો એટલે તમને ખ્યાલ આવે. એકવીસના છેદમાં દસ, ત્રણના છેદમાં આ પચીસ છંગ કેટલા થશે? એકસો પચાસ વત્તા અહીંયા બાવીસ ગુણ્યા કેટલા થયા? ત્રેસઠ. નીચે કેટલા આવ્યા? હજુ તમે એને ડાયરેક્ટની પોઈન્ટ આ બેનો ગુણાકાર કરો, બાવીસ ગુણ્યા ત્રેસઠ.
એક હજાર છ્યાસી. નીચે કેટલા છે? સો. સો છે, તો હું શું કરીશ? એકસો પચાસ વત્તા આના બે પોઈન્ટ કટ કરીશ એટલે તેર પોઈન્ટ છ્યાસી. આ બેનો સરવાળો કરશો તો એકસો ત્રેસઠ પોઈન્ટ છ્યાસી. આટલું આ ભાગનું કુલ પૃષ્ઠફળ કે ક્ષેત્રફળ આવશે. ક્લિયર થયું બધાને? જાય છે દિમાગમાં? પહેલા દાખલા બહુ વોર્મઅપ વાળા આવી ગયા તમારા માટે. ચલો કઈ નહીં, જો ભી હોતા હૈ અચ્છે કે લીએ હોતા હૈ. હવે હું છે ને ઉદાહરણ ચાર કરાવીશ, ઉદાહરણ ત્રણ આપણે પછી કરીએ, બરાબર? પહેલા ઉદાહરણ ચાર કરીએ. એવું નથી કે ત્રણ નથી આવડતું, મેં જગ્યા વધારે જોઈશ. ઉદાહરણ ચારમાં જુઓ, મયંકે તેના બગીચામાં પક્ષીઓને પીવા પાણી પીવા માટે નળાકારને એક છેડે અડધો ગોળાકાર આવ્યું તો પક્ષી કુંડ બનાવ્યું છે. મયંક બી નવરો નવરો કઈ બી કરે ને આપણે દાખલા ગણવા પડે છે, એવું તમને લાગતું? એટલે એને આ રીતે આમ બનાવ્યું છે. હવે નળાકારની ઊંચાઈ, નળાકારની ઊંચાઈ એટલે H one point forty five metre, ત્રિજ્યા આર બરાબર ત્રીસ સેન્ટી. હવે જ્યારે આવું મીટર સેન્ટીમીટર અલગ આવે એટલે મારે સૌથી પહેલા તો એને કન્વર્ટ કરી દેવાનું. ત્રીસને હું સો વડે ભાગીશ એટલે ઝીરો પોઈન્ટ ત્રણ મીટર થઈ ગયું ને? કેટલા મીટર? યુનિટને સરખા કરી જ દેવાનું, ગણા ચાલ્યા જ કરે. હવે અહીંયા શું કીધું છે? તો પક્ષીઓ માટે પીવાના આ પાત્રનું કુલ પૃષ્ઠફળ છે. જો કુલ પૃષ્ઠફળમાં શું આવે? સપાટી આવે. એક સપાટી વક્ર સપાટી છે નળાકારની અને બીજી અર્ધ ગોળાની સપાટી છે. ધારો કે તમારે એને કલર બલર કે કરવો તો આ બધાને કલર કરવું પડે ને ઇન શોર્ટ. તો પછી કુલ પૃષ્ઠફળ કઈ રીતે શોધીશું આપણે? બોલો, કુલ પૃષ્ઠફળ માટે કઈ કઈ સપાટી છે અહીંયા તમારી પાસે? એક નળાકારની વક્ર સપાટી વત્તા કોની છે? અર્ધ ગોળાની કઈ સપાટી? વક્ર સપાટી. તો નળાકારની વક્ર સપાટી એટલે ટુ પાય આર એચ, અર્ધ ગોળાની એટલે two pi R square, two pi R H plus R. Two પાઈની કિંમત કેટલી છે અંદર આપી છે? ચાલો એ સારું છે. બાવીસના છેદમાં આરની કિંમત કેટલી છે? ઝીરો પોઈન્ટ ત્રણ, એટલે ત્રણના છેદમાં એચની કિંમત કેટલી છે?
હવે અહીંયા પ્લસ વાળામાં છે ને આરની કિંમત આવી નહીં મૂકવાની, આ પોઈન્ટ વાળી મૂકવાની. કઈ મૂકવાની? ઝીરો પોઈન્ટ, થોડું લોજિક વાપરવાનું. ત્રણના છેદમાં દસ મૂકવો ને કે ઝીરો પોઈન્ટ ત્રણ જ મૂકવાની. ક્લિયર થાય છે? ચલો, કઈ ઉડે છે નથી તો આ બાવીસ બાવીસ ગુણ્યા બે એટલે ત્રણ દુ છ, છ દુ બાર, છ દુ બાર, એકસો એકસો બત્રીસ આ થયા. કોનો ગુણાકાર? એક, બે ને ત્રણ નો. નીચે સાત ગુણ્યા શું આવશે? દસ. અહીંયા આ બેનો સરવાળો કેટલો થાય છે? એક પોઈન્ટ પંચોતેર, બરાબર છે. હવે હું શું કરીશ? એકસો બત્રીસ સાત ગુણ્યા દસ એકસો પંચોતેર ના છેદમાં ઘણા ઝીરો ઝીરો ઉડાવી દે, એ લોકોને બહુ ઘમંડ ના હોય, ઉડાવી દો. આ સાત વડે ભાગ ચાલે છે, ચેક કરો. સાત દુ ચૌદ, સાત પચામ પાંત્રીસ, ઉડી જાય ને. પચીસ સંગે એકસો પચાસ, તો પચીસ સત્તા કેટલા થાય? એકસો પંચોતેર થાય ને. હા હા, સોરી, એક્સ્ટ્રીમલી સોરી. એકસો બત્રીસ ને પચીસ નો ગુણાકાર કરો. બે હજાર ત્રણસો, બે હજાર ત્રણસો આવ્યા. તમે ગુણાકાર કેમ લોચા મારો છો કે અહીંયા સત્યાવીસ આવે છે? એકસો બત્રીસ ગુણ્યા કરો, કેમ આવું થાય છે? આટલો સિમ્પલ ગુણાકારમાં લોચો મારો છો. હા, થ્રી થ્રી ઝીરો ઝીરો આવશે, નીચે વન થાઉઝન્ડ એટલે ત્રણ પોઈન્ટ ત્રણ મીટર. ક્લિયર થયું? આ તમારો આનો આન્સર, એટલે કે આ જે પાણી પીવાનું જે આખું બનાવ્યું છે ને એનો આન્સર ત્રણ પોઈન્ટ ત્રણ મીટર સ્ક્વેર. જો વારે ઘડી કહું છું તમને, ગુણાકાર ને બધું આપવાનું રીઝન છે, તમે આજે હજુ ભૂલો કરો છો, તમારી સાથે એક્ઝામમાં સેમ થાય છે, નહીં થવું જોઈએ. તો હવે આપણે સ્વાધ્યાય બાર પોઈન્ટ એક ચાલુ કરીશું, રાઈટ, બીજા રાઉન્ડમાં.